Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની પણ સેવા પૂજા થઈ ગઈ છે.
બંધ કર કેમેરો, બ્લર હે.
અને
સાફ કરો કેમેરો.
અને બસ જો, અને જો આજ તો વાગી ગયા છે સવા દસ. ઉઠવામાં થઈ ગયું તો મોડું ઉઠ્યા આમ બધા સાડા નવે. આજ તો હું તો સાડા છ ઉઠી હતી પણ પાછી હુઈ ગઈ હતી. અને જો આજ તો હિરેનજી મારી વાટે પણ નથી, હું રોજ એની વાટે રહું છું અને આજ તો બેસી ગયા મારા વગરના એ નાસ્તો કરવા.
હમણાં એસી ની સ્પીડે ગાડી જાહે એની.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તારી વાઈટે રહું, ટિફિન વાળા મારી વાઈટે રહે પછી.
અરે તમે ટિફિન વાળા તમારા પાસે જ હશે ને, વાટે રહેશે ને, એના વગર તો અધૂરું છે રોટલી વગર તો.
હા, એ મને ખબર નહોતી, એટલે સારું થયું તે કીધું હો.
તો પછી દાળ શાક તમે કરશો ના?
આપણે રોટલી મૂકીએ નહીં ટિફિનમાં? હા, દાળ ભાત શાક નથી મૂકતા, ખાલી રોટલી જ મૂકીએ.
હા હા, જો ચા છે, ફાફડા છે, આ પૌવા કાઢો ને સાહેબ. આ તો પૌવા લાવ્યા છે હિરણજી. સવારમાં મને મનમાં હતું કહું કહું, પણ મેં કીધું સવારમાં નથી કેવું મારે એને, તો તો સારું, મારી મનની વાત જાણી લીધી એને. વાહ, thank you.
Welcome કરજો.
અને જો આયુષીબેન પણ આવી ગયા છે સ્કૂલેથી.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને.
અને અને કેવું પેપર ગયું આજે?
મસ્ત.
મસ્ત ગયું, સરસ. રુદ્રભાઈ પણ ઉઠી ગયા છે, એ ગયા છે નાહવા માટે. એ નાહીને આવે પછી એની મુલાકાત આપણે કરાવીએ, બરાબર ને?
ચાલો બધા નાસ્તો કરવા.
અત્યારે વાગી ગયા છે બે ને દસ અને અમે લોકો બેસી ગયા છીએ જમવા માટે. તો જમવામાં હું ને આયુષી છીએ. હિરેનને તો ગેસ થઈ ગયો તો એ જમતા નથી.
ઓનલી છાસ
ઓનલી છાશ ઉપર, ડાયટ ઉપર છે હમણાં એ.
એક ટાઈમ હજમ નથી થતું.
પેટને થોડુંક, હા, એટલે હું થોડુંક હજમ થાય ને એવું કામ કાલથી કાઢ દઉં ને આજથી જો કે આમ તો શરૂઆત કરવાની છે, થોડુંક હજમ થઈ જાય ને ખાવાનું.
હા, ના આપણે હું એવું હોય છે, સવારે આયુષી મૂકવા જાઉં છું ને તો હું હાલી આવીશ, એવું કઈ ના દોડી આવીશ થોડુંક. આપણે એવું કઈ જરૂરી નથી. હા, ઘરના કામમાં કઈ આપણે ઓલું ન થાય, એની કરતા થોડુંક હાલીએ કારવીએ ને.
હા એટલે હા, પણ એમ કે હું થોડુંક હિરેનને હમણાં ડાયટ બહુ ઓલું થઈ ગયું છે, એનું પેટમાં બધું ગડબડ ગોટો, એટલે મેં થોડુંક કામ કરાવું ને એને હું તો એનું પેટમાં થોડુંક સારું થઈ જાય.
મારા મારા ભાઈ એવું છે, પર્સનલ ફેસબુક એકાઉન્ટમાં મારે ઘણી કોમેન્ટો આવી ગઈ છે કે તમારું પેટ દેખાવા માંડ્યું છે અને આમ ને તેમને.
એટલે
એટલે હવે થોડુંક હું આપણે એ બધાને આપણા બધા ફોલોવર હોય અમારા પર્સનલ જે બધું રાખવું પડે ને.
માનવું પડે ને, બધેનું રાખવું પડે આપણે બધું એ. અને આપણે તો માણસોના ભૂખા, માણસો કે એટલે કરવાનું.
અમારે તો એવું થાય, મારા મેડમને હું દાઢી રાખવું એ ગમતું નથી, બીજા હું દાઢી કરાવવું એ ગમતું નથી, એટલે શું કરવાનું? આ મીડિયમ સાઈઝની થાય પછી કરાવી લઈએ.
હા તો તો હું તો એમ જ કહું છું કે તમારે બીજા કહેતા હોય ને એ જ કરવાનું, મારું તમારે નહીં માનવાનું.
હા,
દાઢી નહીં કરાવવાની તમારે. બીજા કહેતા હોય તમે એમાં સારા લાગો, તમે એમાં તમને એને ગમે એ તમે કરો, મને ગમે એવું ના કરતા ને.
ફોલોવર્સ નું જોવાનું હોય આપણે ભાઈ, આપણે
એટલે ફોલોવર્સ લગ્ન થયા ત્યાં ફોલોવર્સ છે તમારે?
તો એના ક્યાં છે એ પછી થયા હોય ને, આપણે ઇન્ફ્લુએન્સરશીપ જ્યારથી ચાલુ કરી એ પ્રમાણનું જોવાનું હોય.
હે હા, પણ તમે તો ત્યારના દાઢી નથી કરાવતો, હું કહું ત્યારે જ કરાવો. તમને તમે બાવા જેવું થઈને જ રખડવું ગમે.
ફોન સીધો રાખો, સાઈઝ ઢોરાઈ જાય. હા
ભલે ઢોળાઈ જાય, હાથ તમારો સીધો રાખો, ફોન તમારો ત્રાસો થઈ જશે. થોડું ખાઈ લો ને ભાત શાક.
ના, સાંજે દાલ મખની બનાવી છે.
દાલ મખની છે. હા, મેં પાઉંભાજીનો પ્રોગ્રામ કર્યો, હું કેદીની મનથી ખાવાની.
પાઉંભાજી કાલે. આ દાલ મખની બનાવી નાખીએ ટિફિનમાં આવે.
કાલે નો હાલ ડુંગળી વગર.
ડુંગળી વગર નો મજા આવે. સારું, સોમવારે કરશું. મારો પ્લાન અમે કોઈ સક્સેસ થતું જ નથી. ચાલો, હું ને આયુબાળા હું ને આયુબાળા છીએ જમવામાં.
તો પાઉંભાજી કરી નાખજો, બીજું હું તમારા પૂરતી.
અને આ તો જમવામાં મસ્ત મજાનું સબ્જી છે, રોટલી છે, છાશ છે અને ડુંગળી છે.
શાકનું બોલી,
શાક તો બોલી મસ્ત મજાનું શાક છે.
સા છાશ બોલી.
છાશ તમે પી લ્યો, પછી વારો આવે પછી કહું ને.
સારું, હાલો. આવે રોઈ ગયો.
અને જો અમારા આયુષીબેન મારી પહેલાં જમવા બેસી ગયા, કારણ કે એને બહુ ભૂખ લાગી હતી. સવારે એ નાસ્તા વગરની જાય ને એટલા માટે ને બેટા, એની એની એક્ઝામ ચાલુ છે એટલે ખાવા તો જોઈએ ને, કે ખાય પેટમાં જાય તો સારું વચાય.
હમ.
અને જો અમારે ચાલે છે અત્યારે અમિતના વિડિયા અને અમિતના મોટા ફ્રેન્ડ.
જો એનું કંઈક આમ ક્રિએટિવ હોય એના ઇન્ડિયન હેકરના
ક્રિએટિવ હોય એમ, એટલે જેન્ટ્સને ગમે બધા, લેડીઝોને આવું ન ગમે.
જેન્ટ્સ એટલે બાળકો માટેના એક આમ આમ પ્રોત્સાહિત અમુક અમુક એના હોય એવા ઘણા, એ જે એક્સપેરિમેન્ટ ના અંતે એને કરતા હોય ને એ.
એટલે હા, મારા રુદ્રને બહુ ગમે.
મિસ્ટર બીસ્ટ.
એ તો હમણાં અહીંયા નવું આપણું ટિફિન ચાલુ થયું છે ને પેલા ગેસ કંપની વાળામાં, એ કાલ હું ટિફિન આપવા ગયો ને તો ત્યાં ઓલું લિક્વિડ નાઇટ્રોજન ભરતા હતા. રુદિયાને બહુ ગમે ને ઓલું ઠંડુ નહીં આવતું, આખું આમ ઓલું ધુવાડો
ઠંડુ ઠંડુ પા ધુવાડા ધુવાડા નીકળે,
ધુવાડા નીકળે.
ધુવાડા જેવું થઈ જાય. એ ઓલો નાની બોટલ કોકનો ઓર્ડર હશે તો મોટો આખું ટેન્કર હશે, એની અહીંયા પડ્યું જ હોય ટેન્કર. મેં ઓલા ભાઈને પૂછ્યું, મેં કીધું આ તમે અહીં રાખો? એ કે હા. એ કે હવે કોઈ આવતા હોય તો એની બોટલ લઈને આવે ને તો એમાં આમ ભરી દઈએ પ્રેશરથી. તે પેલા તું જઈ હું તો બી ગયો, મેં કીધું ખટારામાં આગ લાગી ગયું, ઓલા ધુવાડા નીકળતા હતા.
ધુવાડા નીકળતા હતા.
મેં ગાડી આગળ ઊભી રાખી દીધી. તો ઓલો ડ્રાઈવર હતો ને એની ગાડીના, મને કે ના ના ભૈયા હોય કે એ તો ગેસ લીકેજ થાય છે, એ કે ઓલી બોટલમાં ભરે છે ને એટલે. તો મેં કીધું રુદિયાને કંઈક રજા આવી છે ને ઘરે આવી છે ને, મેં કીધું બપોરે ભેગો લઈ જાય છે, એનું ટિફિન હશે ને તો અહીંયા બતાવી છે. ટોટલી ટાઈપના ગેસ એ લોકો રાખે, ઇન્ડસ્ટ્રીમાં સપ્લાય કરતા હોય ને.
તમે અન તમે અનલિમિટેડ પીઝા ખાવા જાવ ને, એમાં છેલ્લે તમને જે ઓલા બિસ્કિટ આપે ને એ એમાં જ બોળીને આપે.
હા, એ એમાં ઈ
હાઇડ્રો હાઇડ્રો હાઇડ્રોજન કહેવાય ને, નાઇટ્રોજનમાં.
નાઇટ્રોજન કહેવાય, એટલે ધુવાડા નીકળે રાખે,
અને તમે ખાઓ ને તો મોઢામાં ધુવાડા નીકળે. અને એ બિસ્કિટ કેવા ખબર, એકદમ
એવા પાને આવે,
ઠંડુ
ઠંડા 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 હોય.
સ્મોક સ્મોક પાને આવે.
ઠંડુ જ લાગે, એ ઠંડુ લાગે. ઈ ઈ લિક્વિડ એવું આવે એને તમે ગમે એ વસ્તુ ઉપર નાખો ને તો
એ સ્મોક પાન એ નહીં,
ઠંડુ થાય.
એકદમ ઠંડુ થઈ જાય.
ઠંડુ થઈ જાય. અને તું ખા ને આવી છે આમ તો મોઢામાંથી નાકમાં ધુવાડા જ નીકળે તારા. તેથી હું ગઈ હતી ને અનલિમિટેડ પીઝામાં, મજા આવે.
ધુવાડા જ નહીં.
આપણે એક દી જઈશું ત્યાં. નહીં સર? સારું ચાલો, મને તો લાગી છે ભૂખ અને હું જમવા બેસી જાઉં છું.
સાડા ત્રણ જેવો સમય થઈ ગયો અને કામ વહેલું પતી ગયું તોય આને જપ નથી હજુ.
દિવાળી આવે છે, કરવાનું તો મારે એકલી જ છે બધું, તો આપણે એક એક કરીએ થઈ જાય ને.
હા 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 હા,
કાલે બેડરૂમનો વારો લઈ લો, હોલ કરી નાખું, કારણ કે પછી એ બે કરું ને આ કરું પાછું હતું એનું થાય બધું ગંદુ, અહીંથી ઉડી ઉડીને બધું ત્યાં આવે એટલે. સાચી વાત ને?
સાચી વાત.
તો પછી તો મારે આ આમ કરી નાખું. આ એ સામાન કેટલો છે?
એમાં પાછો એક લોચો થઈ ગયો છે. જિસકા ડર થા વહી હુઈ.
આમ તો ડરીએ નહીં.
ન પહેરતો જવા દે ને.
આ બધા નવા જ છે, આમાં ક્યાં મારે કાઢવા?
અમારી એક છે ને, હું કહેવાય, નીકળી ગયું. હું નીકળી ગયું મમ્મી? ઓય, આ પથ્થર ને એ નીકળી ગયો.
હમ હમ તો કેરીનો નીકળી ગયો, વરસે નહોતું નાખ્યું એને.
નીકળી નહીં, તૂટી ગયો.
કેમ છો?
મોજ.
હુતા નહીં આજે?
પંખો કેમ બંધ કર્યો?
આમ અવાજ આવે ને એટલે.
છે.
સારું, હાલો પિન્ટુબેન, કામ પતાવી લ્યો.
ચલો, અત્યારે વાગી ગયા છે છ ને પંદર.
માથું પકવેશ.
અમે લોકો બેસી ગયા છીએ ચા નાસ્તો કરવા માટે. અને આ તો જો આખો દી ફ્રી જ નથી થઈ, પાંચ મિનિટે લાંબો વાહો નથી કર્યો મેં. એક પછી એક કામ, એક પછી એક કામ, એક પછી એક કામ. આખી ગેલેરી સાફ કરી મસ્તની, કચરા પોતું કર્યું આખા ઘરમાં, બધું કામકાજ પતાવીને અભી હાલ ફ્રી થઈ. થોડીક વાર માંડ લાંબી થવાનું થયું ને તો તૃપ્તિ બેઠા આવ્યા નહીં સર. અને બસ જો ચા નાસ્તો બધાને બનાવી દીધો અને રેડી કરી દીધો મેં.
હેપી દિવાળી એડવાન્સમાં.
તમારે બધાને સાફ કરવાનું હોય છે ઘરનું.
સાંજે નારિયેળ લઈ આવીને માતાજીને વધેરવું પડશે.
આજ તો વધારવું પડશે.
પ્રાર્થના કરવા એમ કે આ દહ દી જે ઠેકડા માર્યા ને એવું દહ દી તો નહીં થાય, બે દી ઘર સાફ કરવામાં એવી સ્ફૂર્તિ રાખે એમ બધા.
આપે છે મને તો સ્ફૂર્તિ, કરવું કામ એટલે કાંઈ નહીં,
હમ થાક ન લાગે.
કરી જ લેવાનું, થાક શું લાગે.
આ થોડુંક આવું હતું, ભગવાનને હે ને આમ વચ્ચે થોડાક આમ મહિના દીનો ગેપ આપવો હતો, નવરાત્રી ને પછી દિવાળી ને આ બધી ઘર સાફ સફાઈ ના ને
નવરાત્રી દિવાળીમાં ભગવાને કર્યું હશે ક્યાંક તો સમજી વિચારીને કર્યું હશે ને.
આવું તો પંદર દિવસ અગાઉ હે.
એવું ન બેટા, તિથિ ફેર આવતી હોય ને.
હમ
કાંઈ વાંધો નહીં, આજ ગેલેરી થઈ ગઈ એમ કાલ બે રૂમ ને હોલ ને બધું થઈ જશે, બરોબર ને? વધારે કદાચ રૂમમાં વાર લાગશે, બધો ફેરફાર કરવાનો છે તો
હમ વધારાનો સામાન નાખતા બધું જવા દઈએ
વધારાનો સામાન બધો કાઢી નાખવાનો. મને એવું લાગે છે કે બેડ થોડોક આપણે આમ કરી દેવો હતો ને, એ આમ પોઝિશનમાં બધા કે ન રખાય એમ કે છે, પણ નહીં સારું લાગે.
તો આપણે ક્યાં અહીંયા હોવું છે એમાં? એ તો એ પોઝિશનમાં અહીંયા એ પોઝિશનમાં જ હોઈએ છીએ ને આપણે.
આપણે આમ હોઈએ છે ને આમ છે
આમ ન્યાય આમ જ છે ને અહીંયા આમ જ હોઈએ છીએ, ન્યાય માથા આમ જ જાય ને અહીંયા આમ જ જાય.
એમ નહીં, એ સંડાસ બાજુ માથા છે ને બધા કે એમ પગ ન કરાય એવું કહીશ, બસ ખબર નહીં હો, બધા વાસ્તુશાસ્ત્રમાં માનતા હોય નહીં.
આપણે કાંઈ ભાઈ નથી નડતું કોઈ.
હા,
ત્યાં કોણ હુવે હે આપણે એમ કેતો.
કોઈ નહીં. આલો કબાટ આમ છે ને આમ આમ સામે દિવાલ જવા દેવો છે નહીં, બોલાવ્યો છે.
એ તો જોઈ લેવું. ઇન્ટિરિયર ને બોલાવ્યો છે,
કઈ વાંધો નહીં, ચલો તો ચા નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો.
ઇન્ટિરિયર સ્પેશિયલ બોલાવ્યો. ના ના, ભાઈબંધ છે ને.
બોલાવ્યો
એણે કીધું કે વીસ બાવીસ હજાર રૂપિયા ફી થાય કે તમને આખું હું કઈ રીતે બધું ક્યાં ક્યાં ગોઠવવું ને એ કે હું સમજાવી દઈશ.
આવશે
એની જ વાત.
એટલે મેં કીધું વી નહીં તું પચી લેજે, પણ મારી ઘરવાળીને સમજાવજે કે ભાઈ આ વસ્તુ કઈ જગ્યાએ મૂકવી, અમે તો થાકી ગયા છીએ સમજાવી સમજાવી.
વીસ પચીસ હજાર હોય તો મને આપજો ને, તો નવો બેડ લઈ આવું ને તો બધું મસ્ત ગોઠવી દો તમને. નહીં કાંઈ વાંધો નહીં. ચલો સરસ નાસ્તો કરી લઈએ આપણે. મસ્ત મસ્ત પાપડી છે. એક તો ચાય કપ પી લીધો અને મૂકી દીધો પીને. આયુષી બેન ચા પીવે છે અને પાપડી ખાય છે, અને આ મારું દૂધ અને આ પાપડી આપણે ખાઈ લઈએ અને પછી ત્યાં વર્ગી જઈએ આપણે રોટલી કરવા માટે. જો તો રોટલીનો સામાન પણ આપણે લઈ લીધો છે. અને બસ
ચાલો ચાલો અમે વળગીએ દાલ મખની બનાવવા.
તમે દાલ મખની બનાવો, અમે રોટલી બનાવીએ, બરોબર ને? પેલા મૂકી દેજો બાફવા, પછી ટિફિન ગણજો એટલે બરોબર ને?
સારું થયું લે તે મને કીધું,
સાત વાગે ને બીજું કાંઈ નહીં.
નકર હું ભૂલી જતી. બાફવી પડે અડદ, અડદ બાફવા પડે.
હે એ તો મને તો આવડ, મેં તો કોઈ દી બનાવી નથી એટલે આપણે તો આવડતી ના હોય.
ના તો સારું થયું તે કીધું લે.
આ તો ખાલી કહું છું કે પેલા હું કરજો કામ એમ.
આવું નવું મને હું કઈ ભૂલી જાઉં તો મને યાદ કરાવતી રહેજે બાપા તું. આમ લે મારો મસાલો ખાવો હવે.
તો મમ્મી બનાવે છે રોટલી અને અહીંયા ટિફિનની તૈયારી થઈ ગઈ છે. દીવાબત્તી થઈ ગયા છે અને ડેડીએ તો બરાબરનો તડકો માર્યો છે અત્યારે, જે બધે ધુમાડો ધુમાડો કરી નાખ્યો.
ઘરની બહાર નીકળી ગયા ને બધા.
અલે જોઉં તો ખરી બહાર કેવો ધુમાડો થયો. આજે દાલ મખની બનાવે છે.
ઓરિજિનલ પંજાબી સ્ટાઇલ બધુંય ટોટલ ઇન્ગ્રીડિયન્ટ્સ શું કહેવાય, ઇન્ગ્રીડિયન્ટ્સ.
હા, ઇંગ્રે મને મને ભૂલ પડાવે.
તો તું મને જેઠાલાલ જેવો કરી દીધો તમે બધા ભેગા.
ઓહો, બહુ ડાયા હતા ને તમે તો.
જો આ જો જો અડદ બફાઈ ગયા છે આખા, અને બપોરે એક વાગે પલાળી દીધા હતા અને સાત વાગે બાફી નાખ્યા.
હા હા,
જો આ ત્રણ સીટીમાં એકદમ ચૂર ચૂર થઈ ગયા એકદમ મસ્ત.
હમ
જો બરોબર, થોડીક વાર ઉકળવા દેવાના છે.
ચકનાચૂર હો ગયા.
ત્યાં સુધીમાં જો આ ગ્રેવીમાં છે કનકનું સરસ્યું તેલ, સરસોનું તેલ અને લસણ, ડુંગળી, ટમેટા, આદુ મરચા, આ બધાનો વઘાર કરી નાખ્યો.
મસ્ત જઈને નથી ગમતું. હમ
તું મોડી પડી, નકર તો આપી દે આખી રેસીપી. એમ તો એકવાર આપેલી જ છે આપણે, એટલે આ વખતે વળી મને કઈ એમ થયું નહીં, મેં કીધું આપીએ તોય.
આપેલી જ છે ને તો.
જો હવે નાક બંધ રાખજે. ચાલો ગ્રેવી પકવી લઈએ. બસ એકદમ મસ્ત આમ ઓલી થઈ જાય ને મેસ બધું ચડી જાય ને વ્યવસ્થિત. એટલે આ અડદ જેટલા ઉકળે ને એટલું જાડું બને, સમજી ગયું?
હમ
દાલ મખની તો ઉપરથી થોડીક નાખી દઈએ કાશ્મીરી મરચું કલર માટે, બરોબર?
બસ. મોચને નામ તિહારો. આજે દરવાજો બંધ રાખ્યો, જો આવી ગયું. જો હાડા બહુ આવ્યા છે ભાઈ અમારા બે દી થી હાડા ખતરનાક હાવ.
આ બહુ મચ્છર આવે છે આ જો કંટાળીએ કાનમાં.
દરવાજા બંધ રાખીએ તો ક્યાંક ક્યાંથી ઘૂસી જાય ખબર નથી પડતી. તારી માં જ એવા હે, ગમે ત્યાંથી ઘૂસી જાય.
હમ કેમ
બાજરીનો લોટ નથી પડ્યો ને આપણે, યાદ ન એવું નહીં બપોરે, નકર આ અડદની દાળ હારે બાજરીના રોટલા.
ના પૂરો થઈ ગયો હતો એ રોટલા બનાવી નાખ્યા અને લસણની ચટણી મળી જાય એટલે ભયો ભયો થઈ જાય.
જો ભાઈ તો મસ્ત મજાની દાલ મખની ઢાબા સ્ટાઇલ મસ્ત તૈયાર થઈ ગઈ છે. એક મિનિટ, જો અમારે મેડમ ચાખી કેવી બની? હે
એ ડેડી, એક ટિફિન
પંજાબી સ્ટાઇલ ઢાબા સ્ટાઇલ છે કે આયો ચાખ તો
મને ટિફિન આપો લેતા ભૂલી ગઈ સીટન.
આપી દો બેટા. જોરદાર ને? બાજરીનો લોટ નથી પડ્યો ને? મકાઈનો નથી ને? મકાઈનો હે તો ભાઈ મકાઈના રોટલા કરી નાખજે આપડા, બરોબર ને? મકાઈના લોટના આપણે તો આની હારે ઈ જ હાલે. ચાખવાજી બાળા, હવે નો નાખી હગાય બકા, આ બધું પેલા ધ્યાન દેવાનું હતું. હવે મારામાંય નો નાખી હગાય ને તારામાંય નો નાખી હગાય. આમાં દાલ મખનીમાં ઘટતું હોય તો કે એમાં નાખી દઉં. ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા. બાકી કેવી
જોરદાર
તીખી થઈ? કરવી નથી ને હવે તીખી?
માપે હે.
સારું ચાલો, okay. Thank you for your review for making dal makhani Kathiyawadi style. ચાલો. હા દીકો,
શું કરો?
બસ જો હવે અખતરા નથી બકા, આ ઓરિજિનલ હવે કરું છું.
અખતરા કરો ને?
જો આમાં પનીર એડ કરી દીધું,
હમ
બરોબર?
દાલ મખનીમાં
હમ
તાર મમ્મીને હમણાં ઓલું બધું ઘટી ગયું છે ને, વિટામિન બી ટ્વેલ્વ ને ઈ.
હમ બી ટ્વેલ્વ
અને જો હવે આ થોડુંક છે ને
ચીઝ
ઉપર
ચીઝ
ચીઝ નાખી દઈએ. આ તો પેતરા છે ટૂંકમાં આપણા ઘર પૂરતા.
તો એ તો કહું છું,
મસ્ત મજાનું
એ બધી ટ્રાય મમ્મી ઉપર થાય, કેવું બન્યું કેવું નહીં.
ચીઝ.
એ હા
મને ખબર બટા તું સો એમ.
હમ
હવે જો આ કાંઈ નહીં માથે આ છે,
અમા અમારું લાઇટર છે ને એ જાદુગર છે.
આ બટર ગરમ કર્યું ને, જો એમાં છે ને લસણ છે ને ઝીણી કટકી કરી લીધું છે, એને એમાં કકડાવી નાખવાનું.
હમ
શું કરવાનું?
કડાવી નાખ.
લસણને થોડો કલર ચેન્જ થાય ને
હમ
ત્યાં સુધી જો આમ એને હે ને પકાવી લેવાનું. પછી એને આની ઉપર ભર ભરાવી દેવાનું, ભભરાવી દેવાનું.
ભભરાવી દેવાનું.
સમજી ગઈ ને તું?
હા, ફૂલ ચીઝ વાળું કરી લીધું, ખબર છે આયુષ્ય ખાઈ લીધું એટલે.
તો અમે ક્યાં ના પાડીએ? મેં તને કીધું તું કે બકા આપણે આવીને કરશું એમ, તો તારે ન જવાય ને. તારે તારી બેનપણીનો બર્થડે હતો ને તું હરખ હતી તો વહી ગઈ.
બર્થડે ને તમે ક્યાં પેલા જમવા બેહી ગઈ હતી હું તો. નહીં મમ્મી,
તને ખબર તો છે બકા આપણે કરવાનું હોય એમ.
કેટલી રોટલી ખાધી? સાત રોટલી ખાધી.
આ જાયુસી તારા રુદ્રના તમે બધા નાનું નાના બાવ હતા ને તો એના ફોટા મળી ગયા. તાર મમ્મીને મોબાઈલમાં મોકલા છે, જોજે.
બપોરે કર્યું લાગે.
હમણાં એ મારે ઓલું ફેસબુકનું નોટિફિકેશન આવ્યું, દસ વર્ષ પહેલાની જે મેમરી હતી ને એ મેમરીનું નોટિફિકેશન આવ્યું.
આવે. હા હા,
મેં જોયું તેમાં આખું આલ્બમ આવ્યું. એ આલ્બમમાં તારા રુદ્રના રુદ્રનો બર્થ થયો તો અહીંયા તું કેવડી હતી.
હાવ ઢીંચકડી હતી તઈએ તો.
હા, પછી આપણે રુદ્રના કર કરવા ગયા હતા ને માતાના મઢે, ત્યાંના ફોટા.
કરે હા તઈએ. હમ
પછી રુદ્રભાઈ આપણા સેમ સેમ.
એ રુદુ, તારો ફોટો છે.
જો આ થઈ ગયું લસણ,
હમ
બસ આને કાંઈ નહીં, આને હે ને આની ઉપર ખાલી, એટલે આ બટરનો વઘાર થઈ ગયો, સમજી ગઈ?
હમ
આ થઈ ગયો કમ્પ્લીટ.
તમને ગરમી નથી લાગતી આખી બાઈનું પહેર્યું?
એ બકા હવે મારે હમણાં ઓલા એસી ચાલુ કરીને જ આવ્યો છું, પણ આ તો તારી મમ્મીએ કશું કર્યું નહોતું એટલે થઈ ગયું થઈ ગયું. એને બંધ જ કરી દો. હાલ આની માથે કંઈક ઢાંકી દે બેટા.
હા, ઢાંકી દો.
ચાલો.
કપડા બાકી હતા, બપોરે ગેલેરી સાફ કરીને એમાં કપડા રહી ગયા મારા.
આજ મારી મમ્મીએ કેટલું કામ કર્યું.
તો બટા શું કરવાનું, તમે પગમાં વાગ્યું તો પછી
હસના મના હે, મેં એક ફોટો દિખાતા હું, બરાબર?
હમ અને કપડા હુકાઈ પછી એટલા કપડાં ધોઈ
હીરો તારે सारे तेरे जितने फ्रेंड सर्कल है ना, वो सबको मैं भेजने वाला हूँ।
હમ.
लाई तो फोन।
ચલો, તો અત્યારે વાગી ગયા છે પોણા બાર અને બહુ ફોટા જોયા, બહુ બધી જૂની યાદો તાજા કરી. રુદ્રના જન્મનું ને આયુષીનો મોટી થઈ ત્યારથી અત્યાર સુધીના બધા ફોટાસ જોયા. અડધા તમને પણ બતાવ્યા છે. તને તમે કોમેન્ટમાં કરજો કે કોમેન્ટ કરજો કેવા લાગ્યા બધા, અમે કેવા લાગતા ત્યારે, અત્યારે કેવા લાગીએ છીએ, નહીં સર?
હા,
<laughs> ત્યારથી
આયુષીના જન્મ વખત ના છે, પણ એ આપણે ઓલા કોમ્પ્યુટરમાં છે.
કોમ્પ્યુટરમાં છે, હા, આયુષીના બોર્ડના બધા.
અને ઓલા અને ઓલા ફોટા તમે કોમેન્ટમાં કહેજો કે કોના ફોટા હતા.
અને બીજું કે બસ એ બધી પહેલેથી અત્યાર સુધીની જર્ની અમારી ફોટામાં બધી તમને બતાવી દીધી કે અત્યારથી અત્યાર સુધીમાં અમે કેવા હતા, કેવી કેવી પરિસ્થિતિમાંથી આવીને અહીંયા સુધી પહોંચ્યા ને એ તમને બતાવી દીધું અમે આખું.
ચરણી
તો સરસ, ચાલો આજ સુધી એટલું જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
સીધો રહેવો તું બધું એકવાર કહી દઉં ને, સીધો રે પછી સીધું રહેવાનું.
તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
કરો.